કાંકરેજમાં ખનિજ વિભાગે ઓવરલોડ રેતી ભરેલ ચાર ડમ્પર ઝડપ્યા. કાંકરેજ તાલુકાના કંબોઈ બનાસ નદી વિસ્તારમાં ગેરકાયદેસર રેત ખનન વિરુદ્ધ ખનિજ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ખાનગી વાહનમાં વોચ રાખીને કરવામાં આવેલી આ કાર્યવાહીમાં ઓવરલોડ રેતી ભરેલ ચાર ડમ્પર ઝડપીને સીઝ કરવામાં આવ્યા છે. વિભાગે તપાસ કરતા જાણવા મળ્યું કે રોયલ્ટી પાસ પરમિટ કરતાં વધારે રેતી ભરવામાં આવી હતી, જેને પગલે ચારેય ડમ્પરને કાયદેસરની કાર્યવાહી માટે કબજે કરી શિહોરી પોલીસ સ્ટેશન ખાતે સુપુર્દ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન અંદાજે રૂપિયા 1 કરોડ 30 લાખનો મુદ્દામાલ સીઝ કરાયો છે. ખનિજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટરે પોતાની ટીમ સાથે મળીને આ કાર્યવાહી સફળ બનાવી હતી. આ કડક કાર્યવાહી બાદ ઓગડ વિસ્તાર તથા બનાસ નદી માર્ગ પર રેત ભરવા આવતી અનેક ગાડીઓ એકાએક રસ્તા પરથી ગાયબ થઈ જતા રેત માફિયામાં ફફડાટ ફેલાયો છે. Report by Chehersinh Vaghela, Banaskantha.
શું નામ તારું? ગાડી માલિક કોણ?
જનકભાઈ.
ક્યાંના હે?
મેળાદ્રી.
જનકભાઈ નામ શું?
જનકભાઈ
જનકભાઈ.
જનકભાઈ પાછળ નહીં આવડતું ને.
હવે જાતે કેવા?
પટેલ.
પટેલ. રહેવાસી?
કડી.
કડીના. તમારું નામ શું હે?
ભરત.
ભરતભાઈ.
કડવાની.
ક્યાં ગામના?
આનોસણ.
તાલુકો?
સરસ્વતી.
સરસ્વતી. બંને ગાડી એની જ છે? ઓકે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.